અમને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જઈશું. અમારા નવા વ્લોગ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને હવે જો શિરાવા બેસવાનું છે. હવે શિરાવા બેસી ગયા છે. શિરાવામાં છે ઘઉંની રોટલી છે, સા છે અને હવે જો શિરાઈ લઈ વાડી આવી ગયા છીએ અને જો હવે કપા વીણવાનું શરૂ થઈ ગયું છે. બધા કપા વીણે છે. વાગી જશે અને જો 10 વાગે ચા પણ બની ગયો છે અને નાસ્તો કરવા જો બધા બેસી જવાના છે. થઈ જશે ને હવે જો બધા જમવા બેસી જશે અને જમવામાં છે સોળીનું શાક છે, સાસ, ગોળ અને ઘઉંની રોટલી છે. અને હવે જો બધા જમી લે. તો કપા વીણવાનું શરૂ થઈ ગયું છે. બધા જો કપા વીણે છે. આજ રવિવાર હતો એટલે અમારા સંજયભાઈ પણ આવ્યા છે. જો અહીં બેઠા ભાઈ, કપા વીણતા હાલ આવે છે. સાંજ થઈ ગઈ છે અને જો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો તો એટલો કપા વીણવાનો બાકી રહી ગયો, શાક કેરા. અને હવે જો આવી છે. કપા તોય વીણવાનું બાકી રહી ગયો છે. હવે કાલ સવારમાં આવીને વીણીશું. અને હવે જો સાંજ થઈ ગઈ એટલે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આટલી ગાડી વીણી છે જો. અને હવે જો જવાનો ટાઈમ થઈ ગયો, ટ્રેક્ટરમાં જાવી. ટ્રેક્ટરમાં બેસી ગયા ને જો ઘરે જાવી છે. સાંજ થઈ ગઈ છે ને હવે જો બધા વાળું કરવા બેસી ગયા છે. આજે વાળુમાં છે જો વાલોરનું શાક છે, ઘઉંની રોટલી છે અને છાશ છે. અને હવે જો વાળું કરવા બેસી જાઓ અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.